તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
જય માં, જય માં, દયા કરજે, કૃપા કરજે. જય મારી, દયા કરજે મારી. જય માં, જય માં.
દાદાજી,
ઓહો, આવો.
શું કરો રે?
ચોપડે બાતલ.
આ ગામમાં ઓટો મારા જતા હતા કોણ?
એમ.
હાલો તે ગામમાં ઓટો મારા આપવું હોય તો.
હે?
તો
તમે ગોમમાં જઈને શું કરશો?
બે છે, બીજું શું?
હવે શું બેહો ગોમમાં, એટલે આપણા ઘરે જઈને સાપોણી કરશે શાંતિથી.
હેડો, ગામમાં બે તમારે ઘરે બે બે એક જ નહીં, કોઈ કોમ નહીં હાલ તો.
હાલ કોઈ કોમ નહીં? એમ હડો તાર, હડો આપણા ઘરે બે છે.
હેડો
હડો. જય માં. શું ક્ષેત્રમાં બીજું કહો?
તો બેન વાત કરે.
લાઈટ લાગતી નહીં,
લાઈટ વાળા જબરી કરે.
પંખો ચાલુ પડ્યો જુઓ
હવે રિંગ શોપ ચાલુ જ છે ને.
તાણે. હવે લાઈટ વાળાના ધોધિયા જબર હે,
બહુ
બબી દાડે ને તતન દાડે, બબી દાડે ને તતન દાડે, બરાબર ખાવાના ટાઈમે જ કાપે.
કાપે.
એટલે તમે હકે ખો નહીં, આખા દાડા શ્રાવણ મહિનો ઉપવાસ હોય, હોજે સુખ શાંતિ ખાવાનું હોય અને એમાં લાઈટ ના હોય એટલે તાપનું ખાવાનું છે અને તાપ ચેવો પડે.
હા, એમ લાઈટ લાઈટ ના હોય. હા, આ જુઓ કે તાપ તો જુઓ.
હોજે હમણાં ઢોળી દેવાનો હોય વરસાદ. પણ લાઈટ વાળાનું કોઈ કરવું તો પડશે હવે. આ રીતે ના ચાલે. તહેવારો તો બહુ કાપી, ગમે તહેવાર હોય.
બહુ કાપે.
આ 15મી ઓગસ્ટ હતી તોય લાઈટ કાપી હતી.
તોય કાપી હતી લાઈટ, વાત સાચી.
હા, કાપી હતી ને.
કાપી જ હતી ને.
પછી હાથમ આઠમ કોદાળો હકે લાઈટ જ આવી નહીં.
આ દાદીજી, આ શું હળે ફરે ફૂલ કરો કેવાને તાપ લાગે છે.
એટલે આ ટીટું આવી રહ્યું છે, કેટલા કલાકે લાઈટ આવી છે.
નવ નાખે દો ને ટેટુ.
એટલે હારી જવું ને ભૂલી જવાય, હારી જવું ને ભૂલી જવાય.
તમે ટેટા જેવા એક ટેટુ નહીં લાવતા
તો કે હું તો એના સોટી જવું, તમે ટેટા જેવા હો.
તો લાવી દો, તો લાવી દો એક નવું.
તારા જો કોગું દરવાય માં બેઠું તું કોગું.
ના બે સારું પંખા બેસતું છે.
શું સારું પંખા બેહતું હશે? પંખો બંધ એટલે બેહેક નહીં તો પસ્તાન
હા તો બે તો ટેટો લાવી દો એમ તો કહું રહ્યો તાર નવો.
નવાય હવે શાંતિથી શિયાળામાં વાત. હાલ શું કરવો હે?
હા, એટલે ખબર કે શિયાળા પંખો ચાલુ કરવાનો નહીં કે ટેટો લાવવો નહીં.
હવે ડોશી આવી તો સામે લાવત.
ચો જઈએ?
ઈ જ્યાં હે શીતળામાં દર્શન કરવા.
હાથમ આઠમ તહેવાર છે, દર્શન કરવા જાય ને તાર. હે?
વાત સાચી.
12 મહિને તહેવાર આવે, દર્શન કરવા ના જવું પડે?
તાપ લાગે, કોક કરો કેવાનું.
તમારા ડોશી ચઈ ગયા હતા?
અમારે અહીંયા જ ગયા હતા, બધા ભેગા જ્યાં લાગે.
એમ?
આવો.
એ વાર્તા વાર્તા હોભળીને આવશે.
આવો.
તાપ તો મને લાગે.
તો તમારા શરીર તો જો, તમને તાપ નહીં લાગતો?
એવું શરીરનું ને એને કોઈ હાથ ના હોય. તાપ તો બધાને લાગે.
હોય ને, ચમ ના હોય.
આ કૂતરું જાતું હોય તો લાગે, ભેંસને લાગે, બળદિયાને લાગે, બધાને લાગે તાપ.
એ બોલવાના ખરી, હું તો બોલી કરું હું પણ.
તાણે. વાંદરો બોલે તો વાંદરા નહીં લાગે.
એવું એમ?
હોય. હવે લાઈટ ના જાય તો બસ.
હા, હું ઈ જ કહેતો હતો.
આટલો આટલો પંખો ફરતો હોય ને તો થોડોક તાપ ઓછો લાગે. શું કેવું તમારું?
હાવ જાતો બહુ તાપ લાગે ને.
પણ આ લાઈટ કેમ કાપ કાપ કરે, મને કોઈ ખબર પડતી નહીં.
એ ખબર.
લાઈટ વાળાને કોઈ કહેવા વાળું નહીં.
કોઈ નહીં કહેવા.
અને કરવું પડે, કોક કેવું પડે.
વાત સાચી.
હે અડદ.
હા, એ લે લે.
એટલે આ પાછો ફેર ઓનો પથ્થર ફાડવાનો ધંધો કર્યો આની.
તરા હે હોય ને લાઈટ વાળા.
ઓય, તાપના રહેતા નહીં, આ લાઈટ વાળો પથ્થર ફાડી મિલતો નહીં.
કાપી લ્યો દાદા.
શું કરવાનું કહો? આ નેટ 15-20 મિનિટ આવી હતી અને પાછી ફેર 15-20 મિનિટ કાપશે, એટલે આપણે તો બેહી રહેવાનું હોય ને.
તારે હવે તમારા ઘરે વળી બે હવાયા વાત કરે કે આ વખા પાડે રહ્યો હવે.
શું કરવાનું? હવે કે શિખર લાઈટ વાળો એમ કરે છે કે તું બુંદ હે.
હું નહીં બુંદ.
તો પછી તું આવ્યો તારની લાઈટ જાજા કરે.
એ તો પંખો એક તો હલવડ ફરતું હતું ને એમાંય લાઈટ છે.
પેલું વેણ વાળું એમાં ઈડા વાયક નહીં?
કશું નહીં ભાઈ એમાં. હવે પંખો લાવો.
ટેટો ના લાવ, 40 રૂપિયાનો પંખો આખો નવો લાવ.
બધું તમે તો એવા ને એવા ઠેઠ
પંખા કો હોલે આવે અત્યારે 2000 રૂપિયા તાર પંખો આવે.
ઠેઠ છે એવા ને એવા યાર. હા, નવો લાવી દ્યો.
એવાની વાત રે ને વાત ઓકે.
આ પંખાની વાત કરું, તમારી વાત નહીં કરતો. શું તમે એ ભૂલું?
પંખો હમણાં છોકરાને પૈણા બહુ નહીં આવે કરિયાવરમાં આ આવશે, આ બાદા શાંતિથી.
બસ એવું ગોતો તમે તો. તમે તો એવું જ ગોતો, નવો લાવી દો ને હવે.
તો બસ તારો મીઠું છોકરાને પૈણા બનો વૈશાખ મહિના.
હા.
હવે વૈશાખ મહિનાનો વાર નહીં, આ 100 મહિના છે વૈશાખ મહિનો હમણાં.
તમે શું આવ્યું છે તો મને પૂછતા હતા.
મેં થોડુંક આદુ આવ્યું છે.
હા.
થોડુંક જ, આ ખાટલાનું ચેરા જેટલું.
હા.
અને થોડીક ઇલાયચી વાઈ છે અને દાડમ તો આપણે છે ચારના વાડે વાડે ઊભા જ છે, પણ મારા દાડમ હમણાં આવતા નહીં છે કે ચમ એમ કે વાંદરા કે પોપટ કે ડાયરેક્ટ ફૂલ તોડી નાખે કે શું થાય હે?
તે ઓર રાખવા જતા હોય તો.
હોર રાખવા હવે મારે એટલે બધે બધા તો બાઇક આવડતું નહીં, એટલે બધે હેડી જવાતું નહીં, અને છોકરો તો ખબર હે તમને.
એમ કહો કે તમારે જાવ નહીં.
એવું મોનો જાવું નહીં, બીજું શું?
તો એને તો આ ઓહરે.
એને ઓહારવા નહીં બનાવેલું.
દોઢા ટાડું તો બોલતા નહીં પાછા.
પણ એને ઓહારવા થોડું બોલાયેલું હે. આ કોક સારું હશે તો કોક શેઠ કે હે ને, કોઈ નહીં કહેતું શેઠ.
કોણ કહેતા તારા શેઠ?
ઘણા કહેવા મને ગામમાં બધે કે, તમે જ નહીં કહેતા.
કોઈ કહેતું નહીં, મેલો ને પડી.
આ લાઈટ એ મચ્છરિયા જો.
વાત સાચી. આ બેઠો જો, હાલતા નહીં હો, હાલતા નહીં.
મચ્છર
આ જો.
શું હે?
ઉડી ગયું.
એ આમ કરે ઠપકારી નહીં ને?
ના ના ઉડી.
ઓય ના કે દાદુ આમ તો દેવા દેતા નહીં, એટલે તાર મચ્છરના મોહલે દઈ દઉં.
હવે શું કરશે, લાઈટ નહીં.
લાઈટ ટાઈમ ઘણો ના થયો?
ઘણો જ થયો ને તાર.
હે બાતલ, લાઈટે બહુ વાર ના થઈ, ઓલી ફેર 15-20 મિનિટ આવી ગઈ હતી. હવે તો પૂણો કલાક, અડધો કલાક, પૂણો કલાક આવે.
તમે જો, આ તમારે બધું આ ઠાઠિયું છે કે પછી જોડે હે, પૂછતા તો જો.
લે એકડા ઠઠ કહેવાય મને.
એ ગમે તે તમે જોયા છે, જોડે હે, બાજુમાં હે લાઈટ જો, એટલે કે તમારા જ એકલા જઈ છે.
એટલે ઈ વાત સાચી, ઈ વાત સાચી. હું પૂછતા હું ભાઈ, હો બાજુવાળાને પૂછતા હું.
પૂછતા હજો.
આ ગમતું રહ્યો ને ગમતું કરી દેશે, પંખે ઊંઝ્યા છે.
એ છોટા હાથી ઘરે જ ઊંચું હશે.
હા એટલે કહું તાર
એને કોઈ કોમ ધંધો કરવો નહીં, ખાટિયા.
તાપે ચેવો હે. એટલે ગમતું લાઈટ છે કે નહીં?
હો. હવે અમારે તો લાઈટ છે.
એટલે તારે તો પંખો ચાલુ હતો, મારે શું થયું?
મારે તો લાઈટ છે જ.
એ તેમાં ઊંચો હે. એટલે આપણે તાર મારે લાઈટ નહીં.
તો હવે તમારે વળી શું થયું?
શી એટલે શું થયું? એટલે બાતલ ગમતું તો લાઈટ ચાલુ, પંખો ચાલુ, કઈ ઊંચો હે.
એક નહીં લાઈટ. આ ચીડા ચીડા જો છોટા હાથી.
તો તમારા કેમ બધું બંધ પડ્યું છે?
એટલે શી ખબર મારે શી શું થયું?
ચાલનું હળવું હળવું ફરતું હતું, હવે અડે અડધો કલાકનું ચાલનું બંધ પડ્યું છે. કે કોઈ બળી ગયું કે કોઈને ટેટું બળી ગયું કે કોઈ વાયરિંગ બળી ગયું.
લે ફોન લાજી, ઉભો રે, શું કરે તું?
તો મને આવડે ના, હું ચેક કરું. મોરખું કરું નહીં.
અલા હા હમાર તું બેસ, હું ભીખાન ફોન કરું. આપણે ભીખાન ફોન કરું, એ લાઈટ હમી કરી જાય. તને જો આવડે હે.
એટલે આ બુડું હું હેલ્પર જ છું.
તું શું છોટા હાથી હેલ્પર હોય.
ઓય ગપ્પા મારવા આવીને બેઠા, ઘરે પડ્યા રહેતા હોય તો.
તમે કોઈ પંખે નહીં રહેતા, બહાર નેહરા હું.
પણ ઘરના ઘરે ને.
એ હરખો બેસ, તું ઈ ભાજી નાખીશ. હલો ભીખુભા, દાદુજી બોલું. નંબર નહીં બદલાયો, બીજા નંબરથી ફોન કર્યો હે. મારો ફોન બાતલનો નંબર છે.
બાતલ નો એમ કોને.
હોવે મારે લાઈટ બગડી છે. લા તમે યાર ઘરે હાજર રહેતા નહીં, શું તમારા ઠેકાણા હોતા નહીં?
ચોકન ગયા,
હવે હોદના મિલ ના આવ્યો હોય તાપે રહેવાય એમ જ નહીં.
એ લાવ હું કરી નાખું અમે.
ચોકન ગયા.
આ રીત રવડે હર્યા,
તું બંધ થાને.
આ રીત ફરે હર્યા.
એટલે પણ મને ફાવે છે.
ભીખો તો હવે ચાલ આવશે,
લે છૂટા હાથી ઓમ બેહને, આ દાદા બેહવા નહીં તો ચોહન પકડી લાયા મને ઘરે ઊભા દેવાનો.
એટલે ઓલા ઘરે કાઢો ને.
પણ મને તો ખબર હતી, મારે ચીડચીડ આવ્યો હે ને.
એ તને બોલાયો તો એને તે આવી ધોળી આવી ચીડ ચીડ.
બોલાય છે કે લાઈટ નહીં. બુડો,
એ પંખો સારો કઈ વિચારતો હોય કે આવ્યો છે.
ના કમું હે દાદા.
આ બુડો, હું ડીપીયા સડી જઉં અને તમે વગર આ લાલડા પણ આવડું બોર્ડ છે એમાં હમું કરવા દેતા નહીં.
આવડે હે તને?
લે ભયા, એ ભયા દો ગમો આલીશ, તું કલ કરી જાય.
કે બંધ થઈને બેને આપણે હમણાં કોક થાય ને ડૂસી ધોળીને આવે આવશે આપણને કહેવા.
એટલે બુડો, મેં ઘણા હમા કર્યા છે. તારા જેવી નહીં. ઓય ડોશી તો બુડો, ઓય તો કઈ કીધા જેવું જ નહીં.
એમને દો
આ બંધ થાય છોટા હાથી.
ચમ
મોણસ જ નહીં આપણું.
હવે ભીખો ના હોય તો કે લાઈટ
તાપ લાગે દાદા, કોક કરો.
હે
એટલે મને હમું કરવા દો, હું બુડું આખા ગામમાં હમા કરવા દઉં.
કોક કરો.
એમ નહીં ગમતું.
ઉભા રહો. જો નહીં હમી કરે, નહીં હમું કરે ને તો મારશે અમે બી.
અને હમું કરી નાખીશ તો તને મારશે પણ અમે બી.
તો કોઈ નહીં, વાયરો ખા અમે બી. એવું ના હોય ને દાદા, હે
એ તો ભાઈ દાદા અહીંયા કીધું એટલે આટા પાસે.
એ થોડું હોય.
તમે તો ગમે હમું કરો કે ના કરો, માર તો મારવાના જ છે ને.
હા, તમારે મારો છે ને.
કો તો કોને, કો તો કોને દેવાનું જ છે ને.
તો હું આ જેવડો કરે તમે બે તમે બી તમે જાઓ.
હે બે હો અચો જાહો, લાઈટ જતી એટલે બગાડી જ છે તમે.
તો પૂરો મારાની વાતો ના કહીશું. મેં નહીં બગાડી.
જ્યાં બીઆઈ ભય
બુડા પનોતી તું છે, તું આવે તો અમે લાઈટ જાજા કરે.
આ ઇત્તી હું દાદે પણ નથી
ચાણ આવી હતી
પનોતી જ છે ના બેવા દેવા, પનોતી જ છે.
બંધ છોટા હાથી.
હવે
આ એમને નહીં ઝેડા જેવા થઈ ગયા.
ઓને ઓને કહી દે ઓછું બોલ્યો ને લડવાનું થાય દાદા.
ઓછું બોલ.
પણ એક તો છે ઝેડા જેવા, પણ મને છોટા દે છોટા દે કે નહીં. બુડું લાવ, હમો કરવા દો મને.
એ છોટા હાથી જી જલ્દી જી કરતા જલ્દી કરતા છોટા હાથી.
શું અલા તું પકડ ને ડિસમિસ વગર અડતો નહીં.
વાહ
એટલે આ બુડું એનો હમો કરી નાખું હું, જુઓ ખાલી તમે.
અલા તું
આ હોય તો બધું રેડી છે, તો લાઈટ ચમ આવતી નહીં હોય?
અલા તું પકડ વગર ને ટેસ્ટર વગર ડિશને નોતી કરાઈશ બુડા.
એટલે રોના ઘડીક.
શું રોને કડીક?
કરવા દે દાદા જી કરતો એટલે આપણે ચાલુ કરીએ.
લે
એટલે આ શેનું શેડું પડ્યું?
અરે નાટક કર્યા વગર હું હેડ.
એટલે હોય ને બેન શું થયું? એટલે શું થયું બેન? હે શું થયું તમારે? શું બેન થઈ ગયું? હે ના પાડી જ મેં હોય એને. હવે કોઈ હે નહીં. લા બખ્તા, લા બ્રધર, એ બખ્તા, ઓમા ઓમા ઓમા, તો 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 તો
એ હા દાદા, શું થયું આને?
પકડજી, તું પકડ, એકદમ પકડ. તું કાઢ નો. ઓમા ખૂબ મને પકડ. લા મેં ના પાડી હતી, તમે લાઈટ ના આપશો.
ચોટી રહ્યા એમ?
હોવે મને દોસો આવ્યો હતો, હાલે ચડ્યો હતો, એને વધારે આવ્યો હતો.
એવું.
દાદા ક્યાં હું?
બધા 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 ના પાડી તો અડતા હતા.
એકને ફોન આવી ગયું.
તું ફોન લે, ફોન લે, ફોન લે, પેલું તું ફોન લે.
દાદા ખોટો હાથી તો મરાયા.
ના પાડતો તો હું પેલા તમે રહેવા દો, ના અડશો. ઉઠે, ઉઠ ઉઠ.
ખોટા હાથીથી તને આવડતું તું
નતો ના પાડતો હું તમને.
તે તો મને સોટાડ્યો.
પાણી પીવું હે? તાર પીવું હે?
લાવો દાદા.
એટલે આ સોટા પોણે ના પવા કોઈ દાડો
હે હું જો તાર કોઈ કારીગર છે એવા તમે ના તો પાડતો તો હું.
જિંદગીમાં ના અડું, જિંદગીમાં ના અડું.
હે
દાદા એનું મોઢું જુઓ,
ના પાડી હતી કે નહીં મેં? બોલા રહેવા દો, તમે ના અડશો.
મુખ નાટક કરે રહ્યો આર્યો.
એ ભાઈ આપણું કોમ નહીં.
ના આવડતો શું લેવા આડે હે?
એટલે કાળ મુઠા તાર તો મારી જોડે આવવાનું હતું.
હારો હવે રહ્યા દાડી છે લાગે. આ તો બકતો દાવ તો સારું કરે, હું એકલો શું કરો?
મુખ તું નાટક કરે હે. મુખ દાદા નાટક કરે હે રહ્યો આર્યો.
આમ તાજે બકતો દાવ બકતા તારે ટોકો પાડ્યો
ટપકી જાઓ આમાં આમાં અમને.
હોવે.
એટલે આ બકતા મુખ નાટક કરે રે, મેં અડ્યો
પણ એક થયું બકતા, શોર્ટ આવ્યો ને લાઈટ આવી ગઈ.
હા, એવું એમ.
હા જો લાઈટ આવી ગઈ તરત, શોર્ટ આવ્યો લાઈટ આવી ગઈ.
એમાં દાદા મરી ગયા. તમે
એટલે ક્યાંકના મોટિયાળા મરાઈ નખાવશો તમે.
પણ મેં કીધું તું,
શું લેવા આવડે તો શું લે હલકી ચીતી મને આવડી, મને આવડી.
એટલે દાદા ચેકને ડોસ્યું રોડાવશો તમે.
મેં ચો ને તને કીધું તું તું અડી ગયા કાન હરું પાટનો મોટી ભાઈ થઈ ગયો તને.
હું હાલ કરી દે, હું હાલ કરી દે.
મેં ના પાડી કે પકડ વગર ટેસ્ટર વગર ના અડી. મેં ભીખુભાઈને ફોન કર્યો, ભીખુ ભાવ છે તો તારા એડવાન્સ આવતું તું.
એ
બધે અમે કરવા જે આવો છે નહીં થયું.
બધે હમે કરવા જે આવતો નહીં થયું.
એને દાદા મોટું જુઓ, એને મોટું જુઓ, એ કાળ મોટાનું મોટું જુઓ.
હવે ભયા મહેરબાની કરી અને ઓછી જતા રહો, એટલે મને દોગમો ના મળે.
એ સોટેનો ભેગો મને સોટાડ્યો
ભમરાળા તું છોકરા મને અડે હે.
તો શું લેવા હલકી થઈ હતી કે હું હાલ
હવે લડો એક જણા
એટલે બકતા મને મેલવાડ
કરી દઉં?
બે જણા હેઠા લડો
કાળ મોટો ઓલા કદાચ દાદા વગર પંખે બેઠા હતા એ જ સારું હતું.
તાણે.
ઘરે જા તારા ઘરે જા કાળ મોટા.
પોતાનો આવતો નહીં ભમરાળા મારા જોડે.
જો ભયા જો હવે
એ
તો અટશે
જો
દાદા હું એ દવર્યો ઘેર એટલે તો
તારે.
અને જો હેઠતાની આવી લાઈટ જ બસ.
મને સોટાડ્યો. હા દાદા તમારે ઘેર ના હો હું.
પણ તને જો મેં કીધું કે તું એ ડેમ. મારા બેટા મારા કશું વધારે મારા લાઈટ તો આવી ગઈ, અહીંયા જી થાવ હોય થયું. આપણે લાઈટ આવી ગઈ, એને શોર્ટ આવ્યામાં લાઈટ આવી ગઈ. હા હવે આપણે પંખો ચાલુ છે, એ આરામથી.
આ મારું 500 પાટણ. હા.